જાહેર ખબર એજન્સીઓના બાકી નાણાંનો વિવાદ, અમદાવાદમાં દૂર કરાયેલા હોર્ડિંગ્સની વિગત છુપાવતું તંત્ર. એસ્ટેટના અધિકારીઓ અને પદાધિકારીઓ ભેગા મળીને કુલડીમાં ગોળ ભાંગે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર ખબર એજન્સીઓ પાસેથી બાકી લેણા પેટે નીકળતા નાણાંનો વિવાદ વકર્યો છે. એસ્ટેટ કમિટીના ચેરમેને મંગળવારે શહેરના વિવિધ વિસ્તારમાંથી વિવિધ જાહેર ખબર એજન્સીઓના 100 જેટલા હોર્ડિંગ્સ, બેનરો દૂર કરાયા હોવાનું કહી કઈ કઈ એજન્સીના હોર્ડિંગ્સ, બેનરો દૂર કરાયા એ વિગત આપવા મામલે હાથ અદ્ધર કરી કહ્યું, વિગત અધિકારીઓ જ આપશે. બીજી તરફ એસ્ટેટ ઓફિસરે વિગત આપવાનું ટાળી દીધું હતું. એડ એજન્સીઓના હોર્ડિંગ્સ, બેનર દૂર કરવાની બાબતમાં એસ્ટેટના અધિકારીઓ અને પદાધિકારીઓ કુલડીમાં ગોળ ભાંગતા હોય એમ લાગે છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં 2600થી વધુ ખાનગી મિલકત સાઇટ ઉપર વિવિધ જાહેર ખબર એજન્સીઓને મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જાહેર ખબર મૂકવાનો પરવાનો આપવામાં આવેલો છે. આ પૈકી મોટાભાગની એજન્સીઓ પાસેથી રૂપિયા 87 કરોડ જેટલી માતબર રકમ મ્યુનિસિપલ કોર્પોરેશનને વસૂલવાની બાકી નીકળતી હોવાનો આક્ષેપ એસ્ટેટ એન્ડ ટાઉન પ્લાનિંગ કમિટીના ચેરમેન પ્રીતિશ મહેતાએ થોડા દિવસ પહેલા ટીપી કમિટીની બેઠક પછી મીડિયા સમક્ષ કર્યો હતો. કમિટી ચેરમેને 2 દિવસમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી બાકી નાણાં નહીં ભરપાઈ કરનારી એજન્સીઓના હોર્ડિંગ્સ, બેનરો ઉતારી લેવા એસ્ટેટના અધિકારીઓની સૂચના આપી હોવાનું પણ કહ્યું હતું. મંગળવારે કયા ઝોનમાં કઈ એડ એજન્સીના કેટલા હોર્ડિંગ્સ, બેનરો એસ્ટેટ વિભાગે ઉતારી લીધા એ વિગત આપવાનું કમિટી ચેરમેને એસ્ટેટના અધિકારી ઉપર છોડી દીધું હતું. બીજી તરફ મ્યુનિસિપલના એસ્ટેટ ઓફિસરનો સંપર્ક કરવા પ્રયાસ કરાયા પછી પણ તેમણે સંપર્ક ટાળી વિગત આપવાનું ટાળી દીધું હતું. TV 18 news, Ahmedabad.